નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરથી લઈને છ નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદે સામાન્ય વિરામ લીધો છે. વાદળછાયું વાતાવરણ પણ કોઈ કોઈ વિસ્તારમાંથી હટી ગયું છે. પરંતુ મિત્રો, એમ ન માની લેતા, કારણ કે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ આગામી ત્રણ દિવસ ગુજરાત ઉપર ભારે થઈ શકે છે. મહત્વનું છે કે બંગાળની ખાડીનું વાવાઝોડું પણ દક્ષિણ અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કર્યું છે અને ભારેથી અતિભારે વરસાદ આપી રહ્યું છે, જેમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ તટીય વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ તો આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર, તો આજે સૌરાષ્ટ્રના અનેક પંથક હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે છે. અને આ જે સિસ્ટમ છે આગામી ચોવીસ કલાકમાં વધુ મજબૂત બનશે અને જો વધારે મજબૂત બને અને ગુજરાત ઉપર તે ત્રાટકે તો સૌરાષ્ટ્ર ઉપર સૌથી મોટો ખતરો માનવામાં આવી રહ્યો છે. એટલે સૌરાષ્ટ્રના મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં વધુ ભેજ મળી રહ્યો છે અને મજબૂત પણ બની રહી છે. આગામી તારીખે મિત્રો ત્રીસ ઓક્ટોબરની વાત કરીએ તો તમે જોઈ શકો છો તે પ્રમાણે સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમે વધારે રૌદ્ર સ્વરૂપ બતાવશે અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં મધ્યમ વરસાદ પણ થઈ શકે છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમનો ખતરો સૌથી વધારે છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે, કારણ કે તોફાની પવન સાથે તોફાની વરસાદ પણ જોવા મળશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે. એટલે સૌરાષ્ટ્રને અત્યારે એક નંબર ઉપર ગણીને ચાલવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ એકત્રીસ ઓક્ટોબરની વાત કરીએ તો એકત્રીસ ઓક્ટોબરે તમે જોઈ શકો છો તે પ્રમાણે સમગ્ર સૌરાષ્ટ્રમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. કચ્છના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળી શકે છે. એટલે મિત્રો, આગામી હજુ પણ પાંચથી સાત દિવસ ગુજરાત ઉપર ખતરો ગણીને ચાલવાનો રહેશે. એક નવેમ્બરની વાત કરીએ તો એક નવેમ્બરે સામાન્ય ક્લાઉડ ફોર્મેશન નબળું પડે, પરંતુ એકદમથી વરસાદ બંધ નહીં થાય, સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા હોય, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ, તો કોઈ કોઈ જગ્યાએ છૂટો છવાયો વરસાદ જોવા મળે. ત્યારબાદ મિત્રો, તારીખ બે નવેમ્બરની વાત કરીએ તો બે નવેમ્બરે પણ સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, પરંતુ જે વરસાદ છે એ વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થાય, એટલે સૌરાષ્ટ્ર ઉપર હજુ પણ લો ક્લાઉડ ફોર્મેશન આગામી પાંચ દિવસ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રણ નવેમ્બરની વાત કરીએ તો ત્રણ નવેમ્બરે પણ એ જે ક્લાઉડ ફોર્મેશન છે થોડું નબળું પડે. ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત સહિત રાજસ્થાનના પણ અનેક ભાગોમાં ક્લાઉડ ફોર્મેશન જોવા મળશે. છૂટાછવાયા વરસાદની શક્યતા રહેનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ ચાર નવેમ્બરની વાત કરીએ તો ચાર નવેમ્બરે પણ કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં સામાન્ય લો ક્લાઉડ ફોર્મેશન જોવા મળે, પરંતુ વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ પાંચ નવેમ્બરની વાત કરીએ તો પાંચ નવેમ્બરે પણ ક્લાઉડ ફોર્મેશન ઘણું બધું તૂટી જશે અને એક ઠંડીનો માહોલ સર્જાશે અને ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં ડબલ્યુડી સક્રિય થતાં સામાન્ય શીતલહેર ગુજરાત સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ છ નવેમ્બરની વાત કરીએ તો છ નવેમ્બરે વાદળછાયું વાતાવરણ પણ હટી જાય, એક ઠંડીનો માહોલ સર્જાશે અને એક કાતિલ ઠંડીનો અહેસાસ પણ આપણને થવાનો છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશન અને રેડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહી શકે છે.
હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને જોવા મળશે કે આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર, તો ઓગણત્રીસ.
ઓક્ટોબરે અરબી સમુદ્ર એક્ટિવ રહેશે, તેમાં ભયંકર તોફાની પવન સાથે વરસાદની શક્યતા છે. તેના લીધે થઈને સૌરાષ્ટ્રના અનેક ભાગો પ્રભાવિત થશે. ઉપરાંત મિત્રો, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, હજુ પણ આગામી પાંચ દિવસ ખાસ કહીએ છીએ કે થોડું સાચવીને જોજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. આગામી તારીખ ત્રીસ ઓક્ટોબરની વાત કરીએ તો આજે અરબી સમુદ્રની સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રને આવરી લેશે. દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય, જ્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં છૂટાછવાયા વરસાદ, તો કોઈ જગ્યાએ લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાય તો મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. એકત્રીસ ઓક્ટોબરે ખાસ કરીને ગુજરાત ઉપર મેઘતાંડવના એંધાણ છે. સમગ્ર સૌરાષ્ટ્રને આ સિસ્ટમ આવરી લેશે, દક્ષિણ ગુજરાતને પણ આવરી લેશે. એટલે એક નંબર ઉપર સૌરાષ્ટ્ર અને બે નંબર ઉપર દક્ષિણ ગુજરાતને ગણીને ચાલવાનું રહેશે. અને ગુજરાતના જે મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો છે તેમાં પણ વરસાદની શક્યતા છે. ખાસ કરીને અમદાવાદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, મહીસાગર સહિત અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ એક વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ સાર્વત્રિક વરસાદ ઉત્તર ગુજરાત અને કચ્છમાં જોવા નહીં મળે, કારણ કે તેમાં લો ક્લાઉડ ફોર્મેશન આપણને કહી શકાય કે નિર્ધારિત વિસ્તારો પૂરતા જોવા મળે, એટલે સમગ્ર ઉત્તર ગુજરાત અને કચ્છને તે નહીં આવરી લે. ત્યારબાદ મિત્રો, તારીખ એક નવેમ્બરની વાત કરીએ તો એક નવેમ્બરે જે ક્લાઉડ ફોર્મેશન છે એ સામાન્ય તૂટી શકે છે, એટલે સામાન્ય જે બોન્ડિંગ છે નબળું પડી જાય અને ધીમે ધીમે વરસાદ પણ ઓછો થઈ શકે છે, પરંતુ એકદમથી વરસાદ બંધ નહીં થાય. બે નવેમ્બરની વાત કરીએ તો બે નવેમ્બરે પણ ક્લાઉડ ફોર્મેશન જોવા મળશે, કારણ કે લો ક્લાઉડ ફોર્મેશન જોવા મળવાનું છે અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો પણ મળશે, જે દક્ષિણ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરશે, જેના લીધે થઈને ગુજરાતને પણ તેની અસર જોવા મળે. પરંતુ બે નવેમ્બરથી જે બોન્ડિંગ છે સામાન્ય તૂટી જાય, પરંતુ સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. ત્રણ નવેમ્બરની વાત કરીએ તો ત્રણ નવેમ્બરે એક ક્લાઉડ ફોર્મેશન સર્જાય, પરંતુ રાજસ્થાનમાં તેની વ્યાપક અસર જોવા મળે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છાંટા છૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. ચાર નવેમ્બરની વાત કરીએ તો ચાર નવેમ્બરે આ જે બોન્ડિંગ છે વધુ બધું તૂટતું જાય અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં થોડો વરસાદ થઈ શકે છે. બાકી વ્યાપક વરસાદ અને સાર્વત્રિક વરસાદની શક્યતા ઓછી રહેલી છે. પાંચ નવેમ્બરની વાત કરીએ તો પાંચ નવેમ્બરે વાદળછાયું વાતાવરણ પણ હટી જશે. કહી શકાય કે રાજસ્થાનના અનેક ભાગોમાં વરસાદ જોવા મળશે, પરંતુ તે પણ છૂટોછવાયો વરસાદ. છ નવેમ્બરની વાત કરીએ તો છ નવેમ્બરે પણ સમગ્ર વાતાવરણ ખુલ્લું થાય અને એક ઠંડીનો માહોલ સર્જાશે અને પવન સાથે ઠંડીના કારણે ઠંડીનો ચમકારો પણ વધી શકે છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, વરસાદ પડ્યો હોય તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.